નમસ્કાર મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ મા અન્નપૂર્ણાના મંદિરે, જે આવેલું છે મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકાની અંદર modipur નામનું ગામ છે, જ્યાં મા અન્નપૂર્ણાનું 700 વર્ષ જૂનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. આ છે માતાજીની મુખ્ય જગ્યા અને આજુબાજુ સરસ મજાનું ભોજનાલય પણ બનાવવામાં આવેલું છે. ત્યાં ભોજન પ્રસાદી પણ આવતા જતા ભક્તો લે છે. ખૂબ જ સુંદર મંદિર છે. ત્યાં માતાજીના દર્શન કરીને આપણે ધન્યતાનો અનુભવ કરીશું. મિત્રો, આપ ઘરે બેઠા અમારો વીડિયો જોઈ રહ્યા હોય તો આ વિડીયોને એક લાઈક ચોક્કસથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. માં જગતજનની જગદંબા મા અન્નપૂર્ણાના અન્નકૂટના દર્શન થઈ રહ્યા છે અને આપ પણ મા અન્નપૂર્ણાના દર્શન કરીને પાવન થાઓ. મા અન્નપૂર્ણા આપની હર મનોકામના પૂર્ણ કરે. અહીંયા અખંડ ધૂન પણ લાગેલી હોય છે. 24 21 દિવસ માટે અખંડ ધૂન ચાલતી હોય છે મા અન્નપૂર્ણાની.
મા અન્નપૂર્ણા શરણ.
મંદિરના પરિસરની અંદર જ ભગવાન કાશી વિશ્વનાથનું નયનરમ્ય મંદિર આવેલું છે. જ્યાં માતા ખુદ પાર્વતી હાજર હોય ત્યાં ભગવાન ભોળાનાથ પણ હાજરા હાજર હોય છે. ખૂબ જ ભવ્યાતિ ભવ્ય મંદિર આવેલું છે. મંદિરનું શિખર શિવલિંગના આકારનું બનાવવામાં આવેલું છે, જ્યાં ભગવી ધજા લહેરાઈ રહી છે. ખૂબ સરસ નાના શિવલિંગના પણ દર્શન થઈ રહ્યા છે આપણને. અતિ ભવ્ય, અતિ ભવ્ય ભગવાન ભોળાનાથ, તમારી કૃપા સદા તમારા ભક્તો પર બનાવતા રહેતા રહેજો. ભગવાન ભોળાનાથના મંદિરના પ્રાંગણમાં ભગવાન હનુમાનજી મહારાજ પણ બિરાજમાન છે. કાલામણી રંજીત હનુમાન, જે ખૂબ જ નયનરમ્ય મૂર્તિ આવેલી છે. ભગવાન ગણપતિ દાદા પણ બિરાજમાન છે. મંદિર પરિસરની અંદર બે ભવ્યાતિ ભવ્ય મૂર્તિઓ બેસાડવામાં આવેલી છે. એમાં એક છે ઋષિ ભારદ્વાજજી અને બીજા ભગવાન પરશુરામજીના બે મૂર્તિઓ પ્રસ્થાપિત કરવામાં આવેલી છે.
ભવ્યાતિ ભવ્ય અને નયનરમ્ય મૂર્તિઓના દર્શન કરીને આપણે પાવન થઈશું. શનિદેવજીનું મંદિર પણ આવેલું છે. જ્યાં લોકો આવે છે ત્યાં ભગવાનના દર્શન કરવા ચોક્કસથી પધારે છે. આ મંદિરના પરિસરની અંદર 21 દિવસનો ભવ્યાતિ ભવ્ય મેળો યોજાય છે. આ લોકમેળાની અંદર પુષ્કળ પ્રમાણમાં સ્ટોલ લાગવામાં આવેલા છે. આપ જોઈ શકો છો, મેળાની ખૂબ શુભ શરૂઆત થઈ ગઈ છે. આપ પણ મંદિરના દર્શન કરવા પધારો ત્યારે મેળાનો લાહવો લેવાનું ભૂલતા નહીં. નાના નાના સ્ટોલ વિવિધ જગ્યાએથી વેપારી લોકો આવી ગયેલા છે. આપ જોઈ શકો છો, પૂરો મેળો પૂરજોશની અંદર 21 દિવસના પાછળના 10 દિવસ રહ્યા એ દિવસોમાં પુષ્કળ પ્રમાણની અંદર આજુબાજુથી લોકો આ મેળાનો લાભ લેવા માટે આવી રહ્યા છે. હજારોની માનવ મેદની આજે આ મેળાની અંદર હવે આવવા લાગશે. 21 દિવસ સુધી ચાલતો આ લોકમેળો ઉત્તર ગુજરાતનો સૌથી લાંબામાં લાંબો મેળો કહેવાય છે. 21 દિવસ સુધી માતાજીના વ્રત અને પૂજા વિધિ થતી હોય છે અને લોકો દર્શન કરીને આ મેળાનો લાભ લેતા હોય છે. સુંદર સુંદર નાના નાના સ્ટોલ લાગી ગયેલા છે. પુષ્કળ લોકો આજુબાજુના ભાતીગળ પહેરવેશમાં પણ અહીં આવી રહેલા છે. સૌથી લાંબો ચાલતો આ મેળો હોવાથી લોકો અવારનવાર આ મેળાની મુલાકાત લેતા હોય છે. નાના નાના ભૂલકાઓ માટે સુંદર મજાના નાના નાના ચકડોળ પણ આવી ગયેલા છે. નાના બાળકોના ખીલોના રમકડાઓની નાના નાના સ્ટોલ લાગી ગયેલા છે. કપડાનો સ્ટોલ છે મિત્રો, જુઓ. અને એવા તો અસંખ્ય સ્ટોલ આ મેળાની અંદર લાગવાના છે. તો મિત્રો, આપ પણ આ મેળાની અંદર આવો અને મા જગત જનની જગદંબા મા અન્નપૂર્ણાના દર્શન કરીને ધન્યતા અને આનંદની લાગણી અનુભવો. જય મા અન્નપૂર્ણા. મેળો મિત્રો, આ વિડીયો આપણને ગમે હોય તો આ વિડીયોને એક લાઇક અને શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મા અન્નપૂર્ણા, જય જગત જનની જગદંબા.